નમસ્કાર દોસ્તો, આપણે છીએ હમીરસર પાસે અને આ જે વિસ્તાર છે એ કૃષ્ણાજી પુલનો વિસ્તાર છે અને તમે જોઈ શકો છો કે નાગરિકો અહીંયા જે કંઈ થોડું ઘણું પાણી આવ્યું છે એ પાણીને જોવા અને ખાસ તો તમે નીચે જોઈ શકો છો કે આ બધો ખોરાક પડ્યો છે. આ જે છે એ ગાંઠિયા છે, લોકો પૂરી પણ નાખી રહ્યા છે, બીજો પણ એવો ખાદ્ય પદાર્થ બ્રેડ પણ નાખી રહ્યા છે. આ બધું ભોળા ભાવે લોકો તળાવમાં નાખી રહ્યા છે. આપણે લોકો એવું સમજીએ છીએ કે કોઈ પણ બીજા પ્રાણીને ખાવાનું આપવું એ પુણ્યનું કામ છે, સારું કામ છે. આપણે કૂતરાઓને રોટલી નાખતા હોઈએ છીએ, એવી રીતે કૂતરાઓને બિસ્કિટ પણ આપતા હોઈએ છીએ. એવી ને એવી રીતના કીડીનું જે કીડિયારું પૂરવાનું કામ છે એ પણ થતું હોય છે. અને એવી ને એવી રીતના ઘણા બધા લોકો એવા ભોળા ભાવે અહીંયા માછલીને ખાવાનું આપતા હોય છે. તો દોસ્તો, ખરેખર જો આપણે વાત કરીએ, જો ખરેખર આપણે એ જોઈએ કે ખરેખર આવી રીતે માછલીને ખોરાક આપવો સારો છે કે ખરાબ, એ જો આપણે ખરેખર એ સવાલ પૂછીએ તો એ સવાલનો જવાબ કંઈક આપણે ન ગમે એવો છે. શા માટે? એટલા માટે કે જે કુદરતી તળાવ છે અને જે કુદરતી તળાવની માછલીઓ છે, એ માછલીઓ એ પાણીમાં જે આવેલી શેવાળ છે, પાણીમાં જે કીટકો રહે છે, પાણીમાં બીજા જે જીવજંતુ રહે છે, એમનો ખોરાક એ છે. એમનો સ્વાભાવિક ખોરાક એ પાણીમાં રહેલી વસ્તુઓ છે. હવે તમને એમ થાય કે એનો સ્વાભાવિક ખોરાક ભલે એ હોય, પણ આપણે થોડું ઘણું ઉપરથી આપી દઈએ તો શું વાંધો? એમાં શું વાંધો છે? તો ખાય જ છે ને. હા, લોટ આપીએ, બ્રેડ આપીએ, ચણા આપીએ, એ બધી વસ્તુ આપી દઈએ તો શું વાંધો છે? આપણે તો એને વધારાનું આપીએ છીએ ને, એમાં શું વાંધો છે? પણ દોસ્તો, આવી રીતે માછલીઓને ખોરાક આપવો એ હાનિકારક છે, માછલીઓ માટે જીવલેણ છે. અને એ માટે આપણે લોકોએ સમજવાની જરૂર છે કે ખરેખર આવું કામ ન કરવું જોઈએ. શા માટે? એના શું વૈજ્ઞાનિક કારણ છે એ તમને થોડી સમજ આપી દઈએ. દોસ્તો, જ્યારે પણ આપણે માછલીઓને આપણો ખોરાક આપીએ છીએ, એટલે કે બ્રેડ છે, લોટ છે, ચણા છે કે ગાંઠિયા છે, આવી વસ્તુ આપણે જ્યારે માછલીઓને નાખીએ છીએ ત્યારે ખરેખર એમના માટે ખાદ્યની ખોરાકની વસ્તુ નથી અને એમની જે પાચક ક્ષમતા છે એ પણ એવી નથી હોતી કે આવા ખોરાકનું પાચન કરી શકે. આ કારણે ખાસ તો બ્રેડ છે એ બ્રેડ એમના પાચન તંત્રમાં જઈ અને નુકસાન કરે છે. અમુક વખતે એ ફૂલી જાય છે અને એના કારણે પાચન તંત્રની અંદર નુકસાન થાય છે અને આ કારણે માછલીઓનું મૃત્યુ પણ થઈ શકે છે. આ પહેલી વાત થઈ. બીજી વાત એ છે કે આપણને આમાં કોઈ પ્રમાણ ભાન હોતું નથી. આપણે પોતે આવી અને થોડું પ્રમાણ નાખીએ છીએ, આપણા મિત્રો નાખે છે, શહેરના ઘણા બધા નાગરિકો નાખે છે. જ્યારે વધારે પડતા પ્રમાણમાં આપણે ખોરાક માછલીઓને નાખીએ છીએ ત્યારે એવું બને છે કે આ ખોરાક ખવાતો નથી. જ્યારે આ ખોરાક ખવાતો નથી ત્યારે આ ખોરાક પાણીમાં ભળે છે અને પાણીમાં ભળવાને કારણે એ ખોરાક પાણીની અંદર સડે છે. જ્યારે આ ખોરાક પાણીમાં સડે છે ત્યારે આ સડવાની પ્રક્રિયામાં પાણીમાં ઓગળેલો ઓક્સિજન વપરાય છે. જ્યારે પાણીમાં રહેલો ઓક્સિજન વપરાય છે ત્યારે પાણીની અંદર રહેલો ઓક્સિજન ઘટે છે અને એના કારણે માત્ર માછલી જ નહીં પણ જે કોઈ પણ જીવજંતુઓ પાણીમાં રહેલા છે અને પાણીમાં ઓગળેલા ઓક્સિજનના આધારે જેમનું જીવન ચાલે છે એ દરેકના જે જીવન છે એને નુકસાન થાય છે. દરેકનું જીવન છે એનાથી ભયમાં આવે છે અને આવી રીતના ઓક્સિજન ઘટી જવાને કારણે આ જે આખું ઇકોસિસ્ટમ છે, આખી જે જળતંત્ર છે, એ જળતંત્રમાં મોટો વિક્ષેપ આવે છે અને એના કારણે જળતંત્રને ખૂબ મોટું નુકસાન થાય છે અને એના જીવ છે એ મરવાની અણી પણ આવે છે અને મરી પણ જઈ શકે છે. આ ઉપરાંત આપણે જે પોષક તત્વો વગરનો ખોરાક આપીએ છીએ, એટલે કે સિમ્પલ લોટ આપીએ છીએ, બ્રેડ આપીએ છીએ, એવી જે વસ્તુ આપીએ છીએ, એમાં માછલીઓ માટે કોઈ પોષક તત્વો હોતું નથી અને એના કારણે એ લોકોને જેમ આપણે કેમ વિટામિન નથી મળતા યોગ્ય અને આપણે કેમ બધા અલગ અલગ રોગો થાય છે, એમ માછલીઓને પણ આવો ખોરાક ખાવાને કારણે રોગ થાય છે અને એમનું જીવન ટૂંકાય છે. તો આ કારણથી ખરેખર કોઈ પણ કુદરતી તળાવમાં કોઈ પણ વ્યક્તિએ ખોરાક આપવો જોઈએ નહીં. તો આ વાત આપણે બિલકુલ ખબર નથી, આપણે લોકો આ વાતથી બિલકુલ અજાણ છીએ. અને તમે જુઓ છો અત્યારે પણ કેટલું બ્રેડ ને કેટલા બધા અહીંયા કેટલો બધો ખોરાક પડી રહ્યો છે, નીચે માછલીઓ પણ દેખાઈ રહ્યા છે. આપણે એવું લાગે છે કે આપણે કંઈ સારું કામ કરી રહ્યા છીએ, પણ ખરેખર આપણે બધા ભેગા થઈને હમીરસરને નુકસાન કરી રહ્યા છીએ, હમીરસરની જીવસૃષ્ટિને નુકસાન કરી રહ્યા છીએ. તો દોસ્તો, આ વાત વધુમાં વધુ શેર કરજો, જેથી અહીંયા જે લોકો આવી રીતે ખોરાક આપે છે એ લોકો સુધી આ વાત પહોંચે અને એ લોકોને ખબર પડે કે આ પુણ્યનું કામ નથી, પણ આ કામ છે એ હમીરસરની જીવસૃષ્ટિને ખતમ કરવાનું કામ છે. Thank you so much.